નમસ્કાર મિત્રો, હું છું HARDEV VALA, HARDEV VALA official YouTube ચેનલની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, સુરત જિલ્લાની અંદર આવેલું એકમાત્ર hillstation એટલે બણભા ડુંગર લોકપ્રિય સ્થળ છે, રળિયામણું સ્થળ છે અને આજે આ વિડીયોની અંદર તમને બણભા ડુંગરની સફર કરાવશું, તો આપ સૌ જોડાયેલા રહેજો. મિત્રો, બણભા ડુંગર એ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાની અંદર આવેલું એક પ્રવાસી સ્થળ છે. ખાસ કરીને ચોમાસા દરમિયાન અને શિયાળા દરમિયાન આ પ્રવાસન સ્થળની જ્યારે મુલાકાત લઈએ ત્યારે એક અનેરો આનંદ, એક ઉત્સાહ, નયન રમ્ય વાતાવરણ જોઈને આપણે મંત્રમુગ્ધ થઈએ છીએ. આ સ્થળના લોકેશનની વાત કરીએ તો સુરતથી 70 કિલોમીટર અંતરે આવેલું છે અને કામરેજથી 50 કિલોમીટર જેટલા અંતરે આ સ્થળ આવેલું છે. કામરેજથી તમે આવો ત્યારે ગલતેશ્વર થઈને પણ આવી શકાય છે. ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા આ સ્થળને પ્રવાસન કેન્દ્ર તરીકે જાહેર કરવામાં આવ્યું છે. હાલમાં તે સુરત વન વિભાગની અંદર વાંકલ રેન્જમાં આવેલું છે. ખાસ કરીને શિયાળાના સમયની અંદર આજુબાજુની શાળાઓના બાળકોને અહીં વનભોજન માટે લાવવામાં આવતા હોય છે અને બાળકોને વન ડે પિકનિક જેવું એક વાતાવરણ આ સ્થળ છે એ પૂરું પાડે છે. બણભા ડુંગર ફોટોગ્રાફી માટે, ટ્રેકિંગ માટે ખૂબ મહત્ત્વનું સ્થળ ગણાય છે અને ટ્રેકિંગ માટે ખૂબ સરસ મજાના પગથિયા પણ બનાવવામાં આવ્યા છે. અંદાજે 300 જેટલા પગથિયા બણભા ડુંગરમાં ચડવા માટે થઈને બનાવવામાં આવેલા છે. બણભા ડુંગર ઉપર કુદરતી વાતાવરણની સાથે સાથે ત્યાં અલગ અલગ દેવસ્થાનો પણ જોવા મળે છે, જ્યાં દેવી દેવતાઓની મૂર્તિ છે એ બિરાજમાન છે. ડુંગરની અંતિમ ટોચ ઉપર બણભા દાદાનું એક મંદિર આવેલું છે. આદિવાસી સમુદાયના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે અને બણભા દાદાના નામ પરથી આ ડુંગરનું નામ પણ બણભા ડુંગર પાડવામાં આવ્યું છે. પ્રકૃતિને પ્રેમ કરનારા માટે આ સ્થળ ખૂબ જ આનંદ આપનારું છે, ખૂબ જ રમણીય છે. ડુંગરની ઉપરથી જે નજારો જોવાનો આનંદ છે એ ખૂબ આહલાદક આનંદ છે, ખૂબ મનોરમ્ય આનંદ છે. ડુંગરની તળેટીમાં આપણે આવીએ તો ત્યાં ખૂબ સરસ મજાનું બાળકોને રમવા માટેનું એક બગીચો પણ છે, ગાર્ડન પણ છે. ત્યાં બાળકો છે એ લસરપટ્ટીનો આનંદ લઈ શકે છે, હિંચકાનો આનંદ લઈ શકે છે અને બાળકોને ખૂબ આનંદ આવે છે.
આ બગીચામાં બાજુમાં એક કોમ્યુનિટી હોલ પણ આપેલો છે, જ્યાં જરૂરિયાત મુજબ કોઈ મિટિંગ કરવી હોય તો એનું આયોજન પણ થઈ શકે છે. બગીચાની બહાર આપણે નીકળીએ એટલે ત્યાં સામેના મેદાનમાં નાની મોટી દુકાનો આવેલી છે, જ્યાં બાળકો છે પોતાની મનગમતી વસ્તુઓ છે એ ખરીદી શકે છે અને આ દુકાનોની અંદર પણ ખૂબ રિઝનેબલ ભાવથી વસ્તુઓ મળી રહે છે, જેમાં બાળકોને ખૂબ આનંદ આવે છે. વનભોજનમાં આવેલા બાળકો માટે પર્વતની તળેટીમાં એક ગ્રાઉન્ડમાં ત્યાં બાળકો માટે ભોજનની વ્યવસ્થા પણ થઈ શકે એવું વાતાવરણ છે. ખૂબ સારી જગ્યા છે, ત્યાં બાળકો માટે છે એ રસોઈ બનાવવા માટે ખૂબ જ અનુકૂળતા રહે છે. પ્રકૃતિના આનંદની સાથે સાથે ભોજનનો આનંદ પણ ખૂબ અનેરો હોય છે. જે બાળકો સાથે મળીને જમે છે આનંદ કરતાં કરતાં, ત્યારે એમના ચહેરા ઉપર ખૂબ એક આનંદની લહેર હોય છે. મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર કરજો અને એકવાર જરૂર બણભા ડુંગરની મુલાકાત લેજો. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.